તો આજે મહાભારતની 30મી વાર્તા અર્જુન ઇન્દ્રલોકમાં. શિવ પાર્વતીના અદૃશ્ય થઈ ગયા પછી સ્વર્ગના દેવરાજ ઇન્દ્રનો સારથી માતલી ઇન્દ્રનો રથ લઈને અર્જુનની પાસે આવી પહોંચ્યા. એમણે અર્જુનને કહ્યું, સ્વર્ગમાં દેવરાજ ઇન્દ્ર અને બીજા દેવો તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તમારે દેવોના શત્રુ અસુરોનો વિનાશ કરવા માટે ઇન્દ્રને મદદ કરવાની છે. ઇન્દ્ર તરફથી આ પ્રકારે આમંત્રણ મળતા ખુશ થયેલા અર્જુન ઇન્દ્રના રથમાં બેસી ગયા. સારથી માતલીએ અર્જુનને વાયુ વેગે સ્વર્ગમાં પહોંચાડી દીધા. સ્વર્ગના દરવાજે ઇન્દ્ર, યમ, વરુણ, અગ્નિ વગેરે દેવો, ગંધર્વો અને અપ્સરાઓએ અર્જુનનું ભવ્ય સ્વાગત કર્યું. અપ્સરાઓ અર્જુનને એક સુશોભિત મહેલમાં લઈ ગયા. સ્વર્ગના દેવોએ અર્જુનને પોતપોતાના દિવ્ય શસ્ત્રો આપ્યા. ત્યાર પછી દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ થયું. એમાં અર્જુને દેવોને ખૂબ મદદ કરી. ઇન્દ્રલોકમાં અર્જુનના પરાક્રમની ભારે પ્રશંસા થઈ. અર્જુન 5 વર્ષ સુધી સ્વર્ગમાં રહ્યા. એ દરમિયાન એમણે દેવો પાસેથી એમના શસ્ત્રોનું તથા ગંધર્વ રાજ ચિત્રસેન પાસેથી સંગીતનું તથા અપ્સરા ઉર્વશી પાસેથી નૃત્યનું જ્ઞાન પણ મેળવ્યું. એક રાત્રે સ્વર્ગની અપ્સરા ઉર્વશી અર્જુનની પાસે આવીને એના પલંગ ઉપર બેસી ગઈ. અર્જુન ઝડપથી ઊભો થઈ જતા બોલ્યો, હે માતા, આપે અહીં આવવાની તકલીફ કેમ લીધી? આપની આજ્ઞા કરી હોત તો હું પોતે આપની સેવામાં હાજર થઈ જાત. પાર્થ, સ્વર્ગની અપ્સરાઓ કોઈની માતા કે બહેન હોતી નથી. હું તો તારો પ્રેમ મેળવવા માટે તારી પાસે આવી છું. ઉર્વશીએ પોતાની ભાવના પ્રગટ કરી. અર્જુનને પ્રેમાળ વાણીમાં અપ્સરા ઉર્વશીને કહ્યું, હે દેવી, ઇન્દ્ર મારા ગુરુ છે. આપ એમની અપ્સરા હોવાથી આપ મારા માટે માતા સમાન જ છો. વળી મેં આપની પાસેથી નૃત્યની તાલીમ લીધી છે, તેથી આપ મારા ગુરુ પણ છો. હું અહીં વિદ્યાર્થી તરીકે આવ્યો છું. તપસ્યા કરવી એ વિદ્યાર્થીનો ધર્મ છે, તેથી મારા પર આપની કૃપા અને આશીર્વાદ વરસાવો. ઉર્વશીએ અર્જુનને લલચાવવાનો ઘણો જ પ્રયત્ન કર્યો, પણ અર્જુન અચળ જ રહ્યા. તેથી ઉર્વશીએ અર્જુન પર ગુસ્સે થઈ એને શ્રાપ આપતા કહ્યું, તે મારા રૂપનું અપમાન કર્યું છે, એટલે તારે પૃથ્વીલોક પર 1 વર્ષ સુધી સ્ત્રી તરીકે જવું પડશે. જોકે તે મને માતા કહીને મારું ગૌરવ વધાર્યું છે, એટલે મારો શ્રાપ તારા માટે વરદાન સાબિત થશે. અર્જુનને દિવ્ય શસ્ત્રો મેળવવા ગયે ઘણો વખત થઈ ગયો હોવાથી પૃથ્વીલોક પર યુધિષ્ઠિર વગેરે અર્જુનની ચિંતા કરી રહ્યા હતા. તે વખતે નારદે આવીને યુધિષ્ઠિરને કહ્યું, સ્વર્ગમાંથી મહર્ષિ લોમશ અહીં આવશે, તે તમને અર્જુનના સમાચાર આપશે.
થોડા દિવસો પછી મહર્ષિ લોમશે આવીને પાંડવોને અર્જુનના સમાચાર આપતા કહ્યું, અર્જુને શિવની તપસ્યા કરીને પાશુપતાસ્ત્ર મેળવી લીધું છે. દેવોએ પણ અર્જુનને તેમના દેવી શસ્ત્રો આપ્યા છે. અત્યારે ગંધર્વો અને અપ્સરાઓ પાસેથી અર્જુન નૃત્ય અને સંગીત શીખી રહ્યા છે. એ તમને સૌને ખૂબ યાદ કરે છે. અર્જુનના કુશળ સમાચાર મળતા પાંડવોની ચિંતા દૂર થઈ ગઈ. એમણે મહર્ષિ લોમશને કહ્યું, નારદજીએ અમને તીર્થયાત્રા કરવાની આજ્ઞા આપી છે. આપ અમને યાત્રા કરાવી શકો તો આપની અમારા પર ઘણી કૃપા થશે. મહર્ષિ લોમશે પાંડવોને અનેક તીર્થોની યાત્રા કરાવી. સમય મળતો ત્યારે તે પાંડવોને ઇતિહાસ પુરાણની પ્રાચીન કથાઓ પણ કહેતા. આથી પાંડવોને ખૂબ આનંદ થતો. આ વાર્તા અહીં પૂરી થાય છે. તો આ વાર્તા કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો.